હજી
હા, ભૂખ એટલી લાગે ને.
હા, કેવું તને મંચુરિયન તને કેવું ભાવે?
મસ્તીનું અને બદામ શેક પીવાનું છે હજી.
હજી બદામ શેક પીવાનો છે એમ કે.
હા, ટાઢું પીવાનું.
હા, કેવો લાગ્યો બદામ શેક?
મસ્ત.
હે ભાઈ, કેવો લાગ્યો?
મસ્ત. અમને ભૂખ લાગી છે, હવે તમે અમને નાસ્તો કરો.
ચાલો મિત્રો, તો બાળકોને ભૂખ લાગી છે તો એને નાસ્તો કરવા માટે. તો મિત્રો, બાળકોને ચાઇનીઝ ખાવાનું મન થયું છે આજમાં, એ કે આજમાં અમને ચાઇનીઝ ખવડાવો. તો જો ગરમા ગરમ ચાઇનીઝ અત્યારે જો ભાઈ તૈયાર થઈ રહ્યું છે, એકદમ નેચરલ, કોઈ પણ મિલાવટ વગરનું આપણા ભાઈ બનાવે છે બાળકો માટે ચાઇનીઝ ચાઇનીઝ મંચુરિયન. તો આમાં બધી જે કાંઈ રેસીપી નાખે મસ્ત એવો. અમે જો પેલા અમે અમે જો મંચુરિયન ખાવા આવી અહીંયા સિવાય બીજે ક્યાંય જાવી નહીં, મસ્ત એવું ચાઇનીઝ મંચુરિયન બનાવે છે ટાણા ગામની અંદર. પરફેક્ટ ચાઇનીઝ પોઈન્ટમાં અમે આવી ગયા છીએ બાળકોને સાથે લઈને, એ કે આજમાં મંચુરિયન ખાવું છે. અને તમને લોકેશનની વાત કરો તો શિહોર રોડે સરકારી દવાખાનાની સામે આવેલું છે આવડો, તમે દેખાડ દો પરફેક્ટ. તો તો મિત્રો, મંચુરિયન બનાવવાની તૈયારી ચાલી રહી છે અને થોડીક જ વારમાં મંચુરિયન તૈયાર થઈ જશે.
મમ્મી, આ અડધી રાત છે.
તમે પરફેક્ટ તમે પરફેક્ટ ચાઇનીઝ પોઈન્ટમાં એકવાર મુલાકાત કરો, એકવાર તમે તેમનો સ્વાદ ચાખો તો તમને અવારનવાર આવવાનું મન થાય એવી રીતનું એકદમ વ્યવસ્થિત રીતે તૈયાર કરીને આપે છે. મંચુરિયમની સાથે સાથે પાવભાજી પાવભાજી પણ બેસ્ટ બનાવે છે. અમારે ગમે ત્યારે આવવાનું થાય તો અમે પરફેક્ટને અહીંયા અમે અવશ્ય મુલાકાત લેવી છે. તો મિત્રો, ગરમા ગરમ મંચુરિયન તૈયાર થઈને આવી ગયું છે અને અમારા બાળકોને છે ને મંચુરિયન બહુ ભાવે. જો અમારા વિશ્વનભાઈ છે, એ કે થાય કે નાસ્તો કરવી દાદા આપણે, અને આ અમારો ભૌતિકભાઈ છે, એ કે હવે પતંગનું બધી વ્યવસ્થા કરીને પછી એ નાસ્તો કરવા માટે આવી ગયા છે. અને આ અમારો તક્ષક છે ભાઈ, તક્ષકભાઈ સામું જોવો તો અમારો તક્ષકભાઈ છે, એ તો કે બપ્પા હું ગરમા ગરમ ખાવા મળું. મેં કીધું ના ના, જીભમાં તકલીફ પડશે. તો ગરમા ગરમ મંચુરિયન આવી ગયું છે, હવે થોડી વાર એને ઠરવા દઈશું. બાળકોએ મંચુરિયન ખાવાનું શરૂ કરી દીધું છે. હવે એને પૂછ્યું, ઘરે જઈને વાળું કરવાનું છે કે પછી ઘરે જઈને વાળું કરવાનું?
હા.
હા, તોય વાળું કરવાનું છે.
હા, ભૂખ એટલી લાગે ને.
હા, કેવું તને મંચુરિયન તને કેવું ભાવે?
મસ્તીનું અને બદામ કેક પીવાનું છે હજી.
હજી બદામ શેક પીવાનો છે એમ કે.
હા, ટાઢું પીવાનું.
હા, ભૌતિકભાઈ, મંચુરિયન કેવું લાગ્યું તમને?
મસ્ત.
મારા વિશુભાઈ છે. તો મિત્રો નાસ્તો કર્યા પછી એવા બાળકો એમ કે છે કે હવે આપણે બદામ શેક પીવો છે.
ઓય.
તો જો ટાણાની ગેટની બાજુમાં અમે આવી ગયા છે, ભૈરવનાથ છે. અને આવડા ભાઈ જો બદામ શેક સારા આપ્યા છે અને સારે એક એક પીશું. અને આવડા જો ભાઈ હવે હવે એક આપણે નાસ્તો કરાવો તમે અમને, કે હવે અમને બદામ શેક પણ તમે પાવો. તો મિત્રો નાસ્તા કર્યા પછી બાળકો જોઈ કે બદામ શેક પીવા આવી ગયા છે.
પપ્પા.
ભૌતિક અમારા અમારા તક્ષકભાઈ છે. કેવો લાગ્યો બદામ શેક?
મસ્ત.
હે ભાઈ, કેવો લાગ્યો?
મસ્ત.
તો મિત્રો તમે આવો ત્યારે ટાણાની અંદર ગેટની બાજુમાં જ આ ભાઈની દુકાન છે. જો આવડા ભાઈ છે બદામ શેકની. અને તમે ટાણાની અંદર આવો તો એકવાર અવશ્ય મુલાકાત કરો. જો તમે આ ટાણાની આજુબાજુમાં આવતા હોય તો ટાણાના ગેટની આજુબાજુમાં જ તે ભાઈની દુકાન છે, ભાઈની લારી છે. તો એકવાર ટાણાની અંદર આવો તો એકવાર અવશ્ય મુલાકાત કરજો તમે. મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ છે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય માધવ મોટેશ્વર.